Bharuch જિલ્લા કલેક્ટરને આજે આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવી મનરેગા યોજનાના કૌભાંડી મંત્રી પુત્રના પિતા બચુ ખાબડને પદભ્રષ્ટ કરી તેમની પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
Bharuch આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ ગરીબ ગ્રામવાસીઓના હક અને કરોડો રૂપિયા ખાઈ જનાર મનરેગા યોજનાના કૌભાંડી મંત્રી બચુ ખાબડને પદભ્રષ્ટ કરવા તેમજ Bharuch જિલ્લા કલેક્ટરને કૌભાંડની સઘન તપાસ કરાવવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું, મનરેગા યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને રોજગારી મળતી રહે તે માટે વિકાસના વિવિધ કામો ગામ લોકો મારફતે કરાવવાની કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજના હેઠળ સામાન્ય રીતે નવા ચેકડેમ બનાવવા, રોડ રસ્તા બનાવવા, તળાવો ઊંડા કરવા વગેરે કામોમાં સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનું આ વર્ષનું કુલ બજેટ 86,000 કરોડ રૂપિયાનું છે, પરંતુ ખોટા બિલો રજૂ કરીને ગરીબ ગ્રામવાસીઓના અધિકારના કરોડો રૂપિયાની ઉચાપત કરવાનું કામ ભાજપ સરકારના મંત્રી બચુ ખાબડ અને તેમના પરિવારજનોએ કર્યું છે. આમ છતાંય આ કૌભાંડી મંત્રી ઉપર પગલાં લેવાની વાત તો દૂર રહી, સરકાર એનો બચાવ કરી રહી છે અને કૌભાંડી મંત્રી હજુ પણ પદ પર બેઠેલ છે. વળી જો ત્રણ ગામોમાં જ કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું હોય તો તમામ તાલુકાઓનું મળીને આ કૌભાંડ કેટલું મોટું હશે? જેથી આ કૌભાંડી મંત્રીને તાત્કાલિક પદભ્રષ્ટ કરીને એની સામે સઘન તપાસ બેસાડવામાં આવે તેવી માંગ કરાઈ છે.